સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. આંતરરાજ્ય બિશ્નોઈ ગેંગના સાગરીતની ધરપકડ કરવામાં આવી છે. બિશ્નોઈ ગેંગના સાગરીતની તેલંગાણાથી ધરપકડ કરવામાં આવી. વીસ ગુનાના વોન્ટેડ આરોપીને તેલંગાણાથી ઝડપી પાડવામાં આવ્યો છે. તો સુરત ક્રાઇમ બ્રાન્ચને આ મોટી સફળતા મળી. વીસ ગુનાનો વોન્ટેડ આરોપી જે તેલંગાણાથી ઝડપાયો છે. એડિશનલ સીપી શરદ સિંઘલ જેઓ મીડિયાને પણ સંબોધિત કરશે.
રૂગનાથ બિયારામ બિશ્નોઈ, નારાયણલાલ બિયારામ બિશ્નોઈ અને નરેશ કુમાર બિશ્નોઈએ ફાયરિંગ પણ કર્યો અને આ ફાયરિંગ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પણ કર્યો. આ ત્રણ આરોપી પકડી લીધો, પરંતુ ત્યાં એનો મેઇન સાગરીત જો હતા પ્રભુભાઈ બિશ્નોઈ, રમેશ પ્રભુભાઈ બિશ્નોઈ, આ ત્યાંથી ભાગવામાં સફળ થયો અને આ ત્યાંથી ભાગીને આ ખમામમાં આ એક ફર્નિચરની દુકાન ચલાવતો હતો, તો ત્યાં જઈને ક્રાઇમ બ્રાન્ચનો પકડવામાં સફળતા મળી છે. અને એને આ ભૂતકાળમાં જોઈએ તો સુરત સિટીમાં બાર જેટલા ગુનામાં વોન્ટેડ હતો. એના સાથે સાથે ગાંધીનગરમાં ત્રણ ગુનામાં, અમદાવાદમાં પાંચ ગુનામાં વોન્ટેડ હતો. અને આ લોકો બોલેરો ગાડી દારૂની ખેપ માટે અથવા એનડીપીએસનો હેરાફેરી કરવા માટે વાપરતા હતા.